gk guru tutorials આપ સૌનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે છંદના ભાગ 2માં અક્ષરમેળ છંદની ચર્ચા કરીશું. સ્ટાર્ટ કરીએ તો સૌપ્રથમ વાત કરીએ તો અક્ષરમેળ છંદ કોને કહેવાય? તો અક્ષરમેળ છંદમાં કાવ્યની પંક્તિઓના અક્ષરોની ગણતરી કરવી પડે છે. તેમાં લઘુગુરુ અક્ષરોની ચોક્કસ સંખ્યા નક્કી કરી અને ગણરચના કરવામાં આવે છે. છંદના પ્રકારની જેમ આપણે પહેલા વિડીયોમાં પણ વાત કરેલી છે, પણ આમાં થોડું રિવિઝન કરી લઈએ. છંદના પ્રકાર મુખ્ય બે પ્રકાર છે, અક્ષરમેળ છંદ અને માત્રામેળ છંદ. જેમાં આ વિડીયોમાં આપણે અક્ષરમેળ છંદના પ્રકારોની ચર્ચા કરીશું, જેમાં શિખરિણી, પૃથ્વી, મંદાક્રાંતા, શાર્દુલ વિક્રીડિત, મનહર, અનુષ્ટુપ અને સ્ત્રકધરા છંદ જે છે એની આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. બાકી વધેલા માત્રામેળ છંદના જે પ્રકારો છે તેની ચર્ચા આપણે હવે પછીના ભાગ 3માં કરવાના છે. પહેલા વિડીયોમાં જેમ વાત કરી તેમ આ કોષ્ટક યાદ રાખવું ખૂબ જરૂરી છે. સૂત્ર જે છે યમમાં તારજ ભાનસ લગા, આ સૂત્ર પણ યાદ રાખવું ખૂબ જરૂરી છે. જો આપે પહેલો વિડીયો ન જોવેલો હોય છંદનો તો એ આપ જોવા નમ્ર વિનંતી છે, કેમ કે તેના પરથી આ કોષ્ટક કઈ રીતે તૈયાર થાય છે તેની ચર્ચા તે વિડીયોમાં કરેલી છે અને તેનું ખૂબ જ મહત્વ છે છંદને પારખવા માટે. આ જે સૂત્ર, આ ઉપરાંત આ કોષ્ટક ખૂબ મહત્વનું છે. સૌપ્રથમ વાત કરીએ તો શિખરિણી છંદ. છંદનું નામ શિખરિણી, તેમાં 17 અક્ષરનો આ છંદ છે. તેનું બંધારણ યમન સબ લગા. બંધારણ યાદ રાખવું શા માટે જરૂરી છે તેની વાત કરું તો કેમ કે 17 અક્ષરના એક છંદ નથી, 17 અક્ષરના 4 છંદ છે ટોટલ. તેમાં આપણે 3 છંદની ચર્ચા કરવાના છીએ. શિખરિણી ઉપરાંત પૃથ્વી છંદ એ પણ 17 અક્ષરનો છે. આ ઉપરાંત મંદાક્રાંત છંદ એ પણ 17 અક્ષરનો છે. પણ આ ત્રણેયને અલગ કઈ રીતે તારવવા અથવા તો ત્રણેયમાંથી આ શિખરિણી છંદને પારખવા માટે આ બંધારણ યાદ રાખવું ખૂબ જરૂરી છે. એ બંધારણ છે યમન સભ લગા. અહીં આપણે એક ઉદાહરણથી સમજવાનો પ્રયત્ન કરીએ તો જે પંક્તિ અહીં એક આપેલી છે તેને આપણે બંધારણ પ્રમાણે જોતા જઈએ તો અહીં પહેલા સૌ પ્રથમ આવશે ય ગણનું બંધારણ. બંધારણમાં ય ગણ આવે તો ય ગણના જે અહીં માત્રાઓ છે તેને આપણે જોઈ શકીએ છીએ. લઘુ ગુરુ ગુરુ એ યગણનું બંધારણમાં આવે છે. આપણે વાત પહેલા પણ કરેલી છે. આપણે એ કોષ્ટકને જોઈએ જેથી કરી વધારે ખ્યાલ આવે.
અહીં આપણે કોષ્ટકમાં જોઈ શકીએ છીએ કે જે યગણ છે તેનો માત્રામાં ચિહ્નમાં આપણે જોઈ શકીએ છીએ લઘુ, ગુરુ અને ગુરુ, આ એનું જે ચિહ્નો છે. ય આ ઉપરાંત જે બંધારણની વાત કરીએ કે યમ યમન સભ લઘા એ એનું બંધારણ છે. તો મ ગણમાં આપણે જોઈ શકીએ છીએ કે ત્રણેય ગુરુ છે, ગુરુ ગુરુ ગુરુ. પછી ન ગણમાં જોઈએ તો બધા લઘુ લઘુ લઘુ. તો આ રીતે એનું બંધારણ તૈયાર થતું હોય છે. આ રીતે છંદ બનતો હોય છે. બંધારણને આધીન જ છંદ બનેલો હોય છે. અહીં આપણે ઉદાહરણમાં જે રીતે જોયું. આ ઉપરાંત આ છંદને સહેલાથી યાદ રાખવા માટે એક શોર્ટકટ રીત કહી શકાય કે જ્યારે શિખરણી છંદ છે તો તેનો પહેલો જે ચિહ્ન છે અથવા તો પહેલો જે વર્ણ છે તે લઘુ હશે અને ત્યાર પછીના જે પાંચ વર્ણો છે તે સળંગ ગુરુ હોય છે. એના પછી જે પાંચ વર્ણો છે એ સળંગ લઘુ હોય છે. તો સમજવામાં આપણે ઈઝી રહેશે કે પહેલી એક વર્ણ જે છે એ લઘુ, ત્યારબાદના પાંચ વર્ણ એ ગુરુ અને ત્યારબાદના પાંચ વર્ણ એ પાછા લઘુ. તો આ રીતે પણ આપ આને ઓળખી શકો છો શિખરણી છંદને. આ બીજા કેટલાક ઉદાહરણો છે, આપ પોતાની જાતે એને બંધારણ પ્રમાણે ચેક કરશો તો આપને ખ્યાલ આવી જશે કે એ બંધારણ પ્રમાણે બનેલા છે. આ બધા ઉદાહરણ જે છે એ શિખરણી છંદના છે. હવે વાત કરીએ પૃથ્વી છંદ. તો પૃથ્વી છંદ મેં જેમ વાત કરી તેમ તે પણ 17 અક્ષરનો છંદ છે અને તેનું બંધારણ છે જસ જસ ય લગા. આ બંધારણ યાદ રાખવું જરૂરી છે. તેમાં યતિ છે એ 8 અને 9 અક્ષરે આવે છે. જસ જસ યલગા બંધારણ યાદ રાખી લો એટલે આપને પૃથ્વી છંદ સહેલાઈથી સમજાઈ જશે. જો બંધારણનું ઇન્ટરફિયર ન થઈ જાય, કેમ કે પૃથ્વી છંદનું બંધારણ તમે શિખરની છંદમાં લઈ લો એવું ન બને, તેના માટે થઈ અને એક એ રીતના યાદ રાખો કે પૃજ યાદ રાખો, એ શબ્દ ત્રણ એવા યાદ રાખો કે જેથી કરી આપને સહેલાઈથી એ યાદ રાખે. જેમ કે પૃજ એટલે કે પૃથ્વી છંદમાં જસ જસ યલગા. આ ઉપરાંત સી ય યાદ રાખો જેથી કરી શિખરની છંદમાં યમન સબ લગા. એવી જ રીતે હજુ આવશે મંદાક્રાંતા છંદ, તો એમાં આપને યાદ રાખવાનું થશે મમ મ, એમાં સૂત્ર જે છે આવશે એ છે મભન તથા ગાગા. હાલ તો જે પૃથ્વી છંદમાં જે આપણું બંધારણ છે એ છે જસ જસ યલગા. આગળ વાત કરીએ તો ઉદાહરણથી એક ચર્ચા કરીએ તો અહીં ભમો ભરત ખંડમાં સકળ ભોમ ખૂંદી વળી, તો આ એક પંક્તિ છે, તેનું આપણે એ જે છે એ પૃથ્વી છંદનું ઉદાહરણ છે. તો પૃથ્વી છંદમાં કઈ રીતના હોય છે? સૌપ્રથમ આપણે જસ જસ અલગા એનું બંધારણ છે. તો પ્રથમ તો જ ગણના જે ચિહ્નો છે તે બનવા જોઈએ. તો આપણે પહેલા જોઈ લઈએ કે જ ગણના ચિહ્નો કયા કયા છે. તો એમાં છે આપણે અહીં જોઈ શકીએ છીએ કે જ ગણમાં ચિહ્નો જે છે એ આવે છે લઘુ ગુરુ લઘુ. આ આપણે જ ગ 5 નંબર પણ છે, તો એમાં લઘુ ગુરુ લઘુ આવે છે. તો આપણે જે યાદ રાખવાની જે બાબત છે તે એ છે કે જસ જસ અલગામાં પહેલા જ ગણના ચિહ્નો જોવાના, ત્યારબાદ જે છે જ ગણના ચિહ્નો જોયા બાદ સ ગણના ચિહ્નો જોવાના. ત્રણ ત્રણ ભાગમાં ત્રણ ત્રણ ચિહ્નો આવે એ રીતના ડિવાઈડ કરેલા છે. તો આપણે ત્યારબાદ સ ગણના ચિહ્નો જોઈશું તો એમાં ગુરુ લઘુ લઘુ ગુરુ બનશે, એ જ રીતે જ જ જ સ ફરી પાછા લઘુ ગુરુ. તો હવે જે આ છંદને પારખવા માટેની જે રીત છે એ થોડું અઘરું છે, કેમ કે આપણે બંધારણથી જો કરશો તો બહુ સહેલું પડશે. પણ આમાં પણ આપ જોઈ શકશો કે પહેલો જે વર્ણ છે તે આપણને લઘુ જોવા મળશે. જેમ આપણને શિખરીણી છંદમાં પણ જોયું તેમાં પણ પહેલો વર્ણ હતો એ લઘુ જ હતો, પણ ત્યાર પછીના 5 વર્ણ જે હતા સળંગ એ ગુરુ હતા. પણ આમાં એવું નહીં હોય, પહેલો વર્ણ લઘુ, ત્યારબાદ બીજો વર્ણ ગુરુ અને ત્યારબાદ સતત 3 વર્ણ પાછા લઘુ આવશે. તો આ રીતે આપની રીતે આપ એને ધ્યાનમાં લઈ અને યાદ રાખી શકો છો. એ કેટલાક ઉદાહરણો છે. ભમો ભરત ખંડમાં સકળ ભોમ ખૂંદી વળી, આ એનું ઉદાહરણ છે. મને શિશુ ગણી શિશુ તણી ગમે સકળ સૃષ્ટિ સ્નેહ ભરી, છતાંય દિલ તો ચાહે તન યુવાનની તાજગી. આ બધા જે પંક્તિઓ છે તે પૃથ્વી છંદને ઉદાહરણ છે. હવે વાત કરીએ મંદાક્રાંતા છંદ, તો મેં વાત પહેલા પણ કરી લીધી છે કે મંદાક્રાંતા છંદ જે છે એ પણ 17 અક્ષરનો છંદ છે. અહીં આપણે જોઈ શકીએ છીએ કે તેમાં 17 અક્ષર છે. એનું બંધારણ છે મભન તત ગાગા, યતિ છે એટલે 4 અને 10 અક્ષરે આવે છે. મભન તત ગાગા, તમને એકવાર થોડી પ્રેક્ટિસ કરશો એટલે આ બધાને બંધારણ સહેલાથી યાદ રહી જશે. જેમ કે શિખરણી છંદ તો યમન સપ લગા, પૃથ્વી છંદ તો જસ જસી અલગા અને મંદાક્રાંતા છંદ તો મભન તત ગાગા.
ઉદાહરણ જોઈએ તો હા પસ્તાવો વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતર્યું છે. આ એક પંક્તિ છે તે મંદાક્રાંતા છંદની છે. અહીં બંધારણ પ્રમાણે આપણે જોઈએ તો મનું જે મ ગણ છે તેના જે ચિહ્નો છે તે આપણે જાણીએ છીએ કે મ ગણના જે ચિહ્નો છે તે ગુરુ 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 હોય છે. અહીં આપણે જોઈ શકીએ છીએ મ ગણના જે ચિહ્નો છે તે ગુરુ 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 છે. આ મ ગણ 2 નંબર ઉપર છે તે. તો એ જ રીતે આપણે એ પણ જોઈ શકીએ છીએ આગળ ભ ગણના ચિહ્નો પણ બીજા ત્રણ જે શબ્દને ભેગા કરીએ પછી ભ ગણના ચિહ્નો તો ગુરુ લઘુ લઘુ. આ રીતે આગળ ચેક કરતા જઈશું એટલે આપને જે હશે એ બંધારણ પ્રમાણે મળી જશે. જોઈએ અહીંયા પર તો મ માં ચેક કર્યું એમ ગુરુ ગુરુ ગુરુ, ત્યારબાદ ભમાં ગુરુ લઘુ લઘુ એ રીતે હોય છે. હવે જ્યારે પ્રથમ તો આપે અક્ષર કાઉન્ટ કરવાના, કેમ કે આ ત્રણેય છંદ જે છે એ 17 અક્ષરના છે પહેલી વાત તો. તો જ્યારે 17 અક્ષર બનતા હોય છંદમાં ત્યારે હવે પછીનું જે ટાસ્ક છે એ તમારું શું છે, જો તમને સૂત્ર યાદ ન રહ્યું હોય તો એના માટે હું જેમ કહેતો જાઉં છું તેમ કે જે શિખરણી છંદમાં છે તેમાં પહેલો જે વર્ણ છે એ લઘુ હશે, બીજા 5 વર્ણ સતત પાછા ગુરુ આવશે. આટલું ચેક કરો એટલે આપને ખ્યાલ આવી જાય કે પહેલો લઘુ અને બીજા 5 સ્વર જ્યારે ગુરુ આવે તો એ શિખરણી છંદ બને છે. એવી જ રીતે આપણે વાત કરીએ એમ જે પૃથ્વી છંદમાં તો પહેલો લઘુ હશે, ત્યારબાદ ગુરુ હશે. તો એ રીતની જે એનું બંધારણ છે મભન તકા સોરી જસે જસે યલગા એ પ્રમાણે બનતું હોય છે. તો એ રીતે પણ આપ યાદ રાખી શકો છો. એવી જ રીતે જે મંદાક્રાંત છંદ છે તેમાં આપ જોઈ શકો છો કે પહેલા 4 વર્ણ જે છે એ ગુરુ હોય છે. તો પ્રથમ આપ ચેક કરો અને 17 અક્ષર થાય અને પ્રથમ 4 વર્ણને જોતા આમ તો પહેલો જ વર્ણ આપ જુઓ અને એ ગુરુ હોય તો એ મંદાક્રાંત છંદ જ હોઈ શકે. તો એ આપના પર ડિપેન્ડ છે કે આપ એને કઈ રીતના યાદ રાખો છો. પણ જો આ શોર્ટકટ રીત આપને યાદ ન રહેતી હોય તો બંધારણ યાદ રાખીને આપ તેને પારખી શકો છો, જે સૌથી બેસ્ટ રસ્તો છે. હવે આગળ જોઈએ, આ એના કેટલાક ઉદાહરણ છે. રે પંખીડા સુખથી ચણજો, ગીતવા કાંઈ ગાજો.
બીજા કેટલા ઘણા બધા ઉદાહરણો છે, આપ જોઈ શકો છો. કે હવે વાત કરીએ શાર્દુલ વિક્રીડિત છંદની, તો છંદનું નામ વાત કરીએ તેમ શાર્દુલ વિક્રીડિત, એના અક્ષર છે 19 અને બંધારણ છે મસ જસ તતગા. પણ આ છંદમાં કેવું છે કે આપે છંદનું બંધારણ યાદ રાખવું જરૂરી નથી. એનું કારણ છે કે એમ કે 19 અક્ષરનો જે છંદ છે એ એક જ છે શાર્દુલ વિક્રીડિત, જેથી કરી આપ કોઈ શબ્દને કાઉન્ટ કરો અને તેમાં 19 અક્ષર થતા હોય તો કોઈ આપની પાસે બીજો ઓપ્શન જ નથી, શાર્દુલ વિક્રીડિત એનો જવાબ આવી શકે. ઉદાહરણ જોઈએ, અહીં આપણે જોઈ શકીએ છીએ. આ તો આપણે જે પ્રમાણે બંધારણ પ્રમાણે કાઉન્ટ કરીએ છીએ, પણ આપ ફક્ત જે કાઉન્ટ કરી શકો છો કે આપ શબ્દ કાઉન્ટ કરવા ઈચ્છતા હો તો એ પણ કરી શકો છો. જેમ કે અહીં આ 1, ત્યારબાદ આ 2, ત્યારબાદ આ 3, આ 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, ત્યારબાદ છે 13, 14. આ જે જોડીઓ અક્ષર છે તેને આપણે ભેગો એક જ ગણવાનો છે, એટલે 15, 16, 17, 18 ને લાસ્ટમાં માં. આ કાઉન્ટ આપ બધા કરી લઈશું એટલે આપને ખ્યાલ આવી જશે કે બધા મળી અને 19 અક્ષર થાય છે. તો જ્યારે 19 અક્ષર થતા હોય ત્યારે શાર્દુલ વિક્રીડિત છંદ બને છે. આગળ વાત કરીએ, અહીંયા એના કેટલાક ઉદાહરણો છે. આપ ગમે તે ઉદાહરણમાં આપ જોઈ શકો છો. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19. જ્યારે જોડિયો અક્ષર આવે ત્યારે તેને એક અક્ષર ગણવાનો. તો આ રીતે આપ એ શબ્દના જે પંક્તિના અક્ષરો કાઉન્ટ કરી અને આપ છંદને ઓળખી શકો છો. જો 17 અક્ષર થતા હોય તો આપની પાસે 3 જે છે છંદ. પ્રથમ આપણે વાત કરીએ મંદાક્રાંતા, પૃથ્વી અને શિખરિણી, તેમાંથી ઓપ્શન બને છે. પણ જો 19 અક્ષર થતા હોય તો આપની પાસે એક જ ઓપ્શન છે અને જે છે શાર્દુલ વિક્રીડિત છંદ. આગળ વાત કરીએ, હવે વાત કરીએ મનહર છંદ. તો મનહર છંદ જે છે તેમાં અક્ષર છે એ 31 અક્ષર હોય છે. પહેલી પંક્તિમાં 16, બીજી પંક્તિમાં 15. ચરણને છેડે ગુરુ, જે ચરણના અંતમાં જે છે એ ગુરુ અક્ષર હોય છે. ઉદાહરણ જોઈએ એટલે ખ્યાલ આવશે. અહીંયા આપણે જોઈ શકીએ છીએ, આના તમે કાઉન્ટ કરશો એટલે ખબર પડી જશે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30 અને 31. હવે જે વાત કરી ચરણના અંતમાં જે છે એ ગુરુ હોય છે, તો અહીંયા આપણે આ ચરણનું અંત કહેવાય, તો તેમાં આપણે ગુરુ વર્ણ છે. આ ઉપરાંત અહીં પણ ચરણનું અંત છે, તો ત્યાં પણ ગુરુ વર્ણ છે. આપણે ચેક કર્યું એમ આમાં 31 અક્ષર છે, ચરણના અંતમાં ગુરુ છે, તો આપ સહેલાઈથી એને ઓળખી શકો છો કે આ જે છંદ છે તે મનહર છંદ છે. બીજા કેટલા ઘણા બધા ઉદાહરણ છે, આપ આપની જાતે એને ચેક કરી શકો છો. હવે વાત કરીએ અનુષ્ટુપ છંદ. તો અનુષ્ટુપ છંદ અને મનહર છંદમાં એક જ તફાવત છે, એક જ અક્ષરનો, એટલે આ બંનેમાં ક્યારેક મિસ્ટેક થઈ જાય એનું ધ્યાન રાખવું. જ્યારે મનહર છંદમાં જે છે એ 31 અક્ષર છે અને અનુષ્ટુપ છંદમાં જે છે એ 32 અક્ષર હશે. તો આ એકને યાદ રાખવા જેવી બાબત છે. મનહર છંદમાં 16-15નું બંધારણ હોય છે, એટલે 16 અક્ષર પહેલા હોય અને બીજી પંક્તિમાં એટલે કે બીજા ચરણમાં 15 અક્ષર હોય, જ્યારે આમાં બંનેમાં 16 16 અક્ષરોનો સમૂહ હોય છે. ઉદાહરણ જોઈએ એટલે ખ્યાલ આવશે. અહીંયા આપણે પહેલું ઉદાહરણ છે તેને ચેક કરીએ કે આ આપણા અનુષ્ટુપ છંદનું ઉદાહરણ છે કે નહીં. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 અને 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31 અને 32. તો આપણે ચેક કર્યું તેમ હા એ જે છે એ અનુષ્ટુપ છંદનું ઉદાહરણ છે. આ રીતે આપ બીજા બધા ઉદાહરણ છે તેને પણ આપ ચેક કરી શકો છો.
હવે વાત કરીએ સ્ત્રગધરા છંદ. તો સ્ત્રગધરા છંદની વાત કરીએ તો તેમાં અક્ષર છે 21. આ 21 અક્ષરનો એક જ છંદ છે, એટલે આપને ઓળખવામાં મુશ્કેલી નહીં પડે. એનું બંધારણ છે મ ર ભ ન ય ય ય. બંધારણને કોઈ ખાસ જરૂર નહીં પડે, કેમ કે એને ઓળખવા માટે આપ અક્ષર કાઉન્ટ કરશો એટલે ખ્યાલ આવી જાય. જોઈએ આગળ એનું ઉદાહરણ અહીં આપણે જોઈ શકીએ છીએ. અહીં આપણે બંધારણ પ્રમાણે આપેલું છે, પણ આપણે ફક્ત અક્ષર કાઉન્ટ કરીએ. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 અને 21. તો આપણે અક્ષર પ્રમાણે ગણીએ એટલે ખ્યાલ આવી જાય છે કે આ સ્ત્રગધરા છંદનું ઉદાહરણ છે. અહીં બીજા કેટલાક ઉદાહરણ છે, આપ તેમાં પણ આ ચેક કરી શકો છો. તો મિત્રો, આ હતો આપણો આજનો ટોપિક કે જેમાં આપણે ચર્ચા કરી. આપણે છંદમાં જેવની ચર્ચા કરી તેની વાત કરીએ તો પૃથ્વી છંદમાં જે છે એ 17 અક્ષર હોય છે. 17 અક્ષરના જે છંદ છે એ 3 છે. એક તો એમાં કયા કયા છંદ આવે તો એક તો પૃથ્વી છંદ આવે, આ ઉપરાંત તેમાં આવે મંદાક્રાંત છંદ અને એક આવે શિખરણી છંદ. તો આ ટૂંકમાં જ હું અહીં લખું છું, એક શિખરણી છંદ. એ આ ત્રણ જે છંદ છે તે 17 અક્ષરના છે. હવે તેમાં યાદ રાખવા માટે પૃ જ મેં વાત કરી તેમ જસ જસ યલગાવાળું સૂત્ર જે છે એ આવે. મંદાક્રાંત અને મભન તત ગાગા એટલે કે મમ મ યાદ રાખવાનું આપે. આ ઉપરાંત સી ય યાદ રાખવાનું, એમાં આવશે યમન સભ લગા. મંદાક્રાંત એક જ એવો છે કે જેમાં પ્રથમ સ્ટાર્ટિંગ અક્ષર જે છે એ ગુરુવર્ણ હશે, જેથી આપને એને સમજવામાં મુશ્કેલ નહીં પડે. એ જ રીતે પૃથ્વી છંદમાં જે છે એ પ્રથમ લઘુ હોય છે, આમાં પણ લઘુ હોય છે. પણ શિખરણીમાં જે લઘુ પછી સળંગ જે 5 વર્ણો છે એ ગુરુ હોય છે. જ્યારે શિખરણી છંદમાં લઘુ પછી 5 વર્ણો ગુરુ હશે, પણ પૃથ્વી છંદમાં લઘુ પછી 5 વર્ણ ગુરુ નહીં હોય, એટલે આપ એને એ રીતે ઓળખી શકો છો. આ ઉપરાંત આપણે વાત કરી તેમ સ્ત્રગધરા 21 અક્ષરનો છે. એ જ રીતે બીજા જે છંદોની વાત કરી તે આપ હોપ કે આપને આ સમજમાં આવ્યો હશે.
આ વિડીયોમાં આટલું જ. આ વિડીયો જોવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરો. આના ઉપરાંત વાત કરું કે હવે પછીના જે છંદનો પાઠ છે તે આપણે જોઈશું. તેમાં આપણે માત્રામેળ છંદનો પ્રકાર, જેટલા પ્રકાર છે તેની ચર્ચા કરીશું. એ છંદમાં જે છે એ માત્રાઓને કાઉન્ટ કરવામાં આવે છે. જેમ અક્ષરમેળ છંદમાં આપણે અક્ષરને કાઉન્ટ કરીએ છીએ, તેમ એ છંદમાં માત્રામેળ છંદમાં માત્રાઓને કાઉન્ટ કરવામાં આવે છે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ gk guru ટ્યુટોરિયલને સબસ્ક્રાઇબ કરો. Thank you very much for watching this video.